આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને વચગાળાના જામીન મળ્યા છે અને આને લઈને સમર્થકોમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે એવી એક આશા પણ બાંધવામાં આવી રહી છે કે આગામી દિવસોમાં ગુજરાત હાઈકોર્ટમાંથી પણ ધારાસભ્ય ચૈતર વસાવાને જલ્દી જામીન મળી શકે છે. ત્યારે આ સમર્થકો આ narmada જિલ્લા કોર્ટના ચુકાદાને આશાની કિરણ માની રહ્યા છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ આ ઘટના મામલે શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લાંબા સમય બાદ ધારાસભ્ય chaitar vasava જેલ બહાર જોવા મળશે. અજીત 2 મહિના સુધી તેમણે જેલવાસ ભોગવ્યો છે તેવું કહેવાય રહ્યું છે. હાલ ગુજરાત હાઈકોર્ટમાં તેમને જામીન ઉપર આગામી 11 સપ્ટેમ્બરે સુનાવણી થવાની છે. આ અગાઉ 3 વખત ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન સુનાવણી ટળી હોવાની વિગતો પણ કહેવાઈ રહી હતી, પરંતુ આ વખતે આગામી 8, 9, 10 તારીખે ગાંધીનગરમાં વિધાનસભાનું સત્ર મળવાનું છે. તેને લઈને Dediyapada ની જે પડતર સમસ્યાઓ છે, જે હાલાકીઓ છે, જે રજૂઆતો છે ત્યાંના મતદારોની, તેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે narmada જિલ્લા કોર્ટમાં અરજી કરી હતી અને આ જામીન માટેની વચગાળાના જામીન કોર્ટે મંજૂર કર્યા છે. જેમાં 3 દિવસ પોલીસ જાપ્તા સાથે ધારાસભ્ય chaitar vasava વિધાનસભા ગૃહમાં પોતાની વાત મૂકી શકશે. આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel, તેમણે જામીનના નિર્ણયને કઈ રીતે આવકાર્યો છે તે સાંભળી લો.
હા હા.
મારી સાથે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ જોડાઈ ચૂક્યા છે Piyush Patel. પિયુષભાઈ, ધારાસભ્ય ચૈતર વસાવાને 3 દિવસના વચગાળાના જામીન narmada જિલ્લા કોર્ટે આપ્યા છે. પહેલા તો આ નિર્ણયને કઈ રીતે જુઓ છો?
પહેલા તો આ નિર્ણયને અમે વધાવીએ છીએ, કારણ કે જે રીતે નામદાર કોર્ટે જે જામીન આપ્યા છે 3 દિવસના જે વિધાનસભા સત્રમાં એમને ઉપસ્થિત રહેવા માટે, તો અમે એમને વધાવીએ છીએ.
હમ હમ
બીજું કે આમાં અમારે બીજી કોઈ ટીકા ટિપ્પણી તો કરવાની રહેતી નથી, કારણ કે જે રીતે એમને આમાં હાજર રહેવાનું હતું વિધાનસભા સત્રમાં, ચોમાસુ સત્રમાં, તો એમાં એ રહી શકશે, એક સારી બાબત છે.
હમ હમ હમ
પણ થોડા વહેલા જો જામીન થયા હોત અને રેગ્યુલર જામીન થયા હોત તો કદાચ સ્થાનિક જે પ્રશ્નો છે એ પ્રશ્નોને થોડું એ સ્ટડી કરી અને પછી એ ત્યાં વિધાનસભામાં હાજર રહેત તો થોડું વધારે મતલબમાં ત્યાં આગળ એમના સવાલો મૂકવાનો એમને મોકો મળત.
હમ હમ બીજી જે વાત ચર્ચા રહી છે, હવે આગામી સમયમાં આમ આદમી પાર્ટીનું શું પ્લાનિંગ છે, શું તેમના સમર્થકો ઈચ્છી રહ્યા છે કે ગુજરાત હાઈકોર્ટમાં જામીન યથાવત રાખશો કે વિથડ્રો કરીને ફરી જિલ્લા કોર્ટમાંથી જામીન માટે અરજી કરશો, શું લાગે છે?
જી, અત્યારે તો જે રીતે એમના રેગ્યુલર જામીનની જે તારીખ છે હાઈકોર્ટની 11 તારીખ, તો એમાં 11 તારીખનું હિયરિંગની જ અમે રાહ જોઈશું અને પછીની શું થાય છે એ પછી નેક્સ્ટ સ્ટેપની વાત છે કે કદાચ પછી ત્યાંથી રિજેક્ટ થાય છે કે ત્યાંથી ફરીથી આગળની કોઈક તારીખ લંબાવાય છે, એ આગામી 11મી તારીખે જ ખબર પડશે એ તો.
હમ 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 ને એક એવી વાત પણ જાણવા મળી રહી છે કે ચાર્જશીટ પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી છે. હવે ટૂંક સમયમાં ચાર્જશીટ પણ રજૂ કરવામાં આવશે ધારાસભ્ય વિરુદ્ધ. ને આ બાબતમાં કઈ રીતે જુઓ છો?
હમ
કેમ કે આજે એક કેમેરા અને ડીવીઆરનો પણ પ્રશ્ન સામે આવ્યો હતો. કોઈ પણ આરોપી હોય તેને 90 દિવસની અંદર પછી ચાર્જશીટ રજૂ થઈ જાય, પોલીસને પછી જામીનને પાત્ર હોય છે, તો કઈ રીતે જુઓ છો?
હમ હમ
સરકાર હજી પોલીસ લંબાઈ શકે છે?
પોલીસ કરી દે તો સારું. આમાં આદિવાસી સમાજનું પણ હિત છે. આમાં ગુજરાતના અલગ અલગ જે આંદોલન કરીને લોકો જે એમનું પોતાની માંગણીઓ જે રજૂ કરી રહ્યા છે, એ તમામ લોકોના હિતની અંદર જો પોલીસ આ નિર્ણય લે તો વધુ સારું કે એમની ચાર્જશીટ જેમ બને એમ જલ્દીથી જલ્દી ત્યાં સબમિટ કરે. અને હજી સુધી જો કદાચ સીસીટીવી એમની પાસે નથી તો એ એમની જે કંઈ પણ એમની નિર્દોષતા છે એ ત્યાં આગળ સાબિત, એમની જે ભૂલ છે કે એફઆરઆઈ ની અંદર એમને જે ઉલ્લેખ કર્યો છે એ પ્રમાણે એ ત્યાં આગળ એમને સ્વીકારી લેવી જોઈએ અને કોર્ટની અંદર કોર્ટ ગુમરાહ ના થાય અને ચૈતરભાઈને ન્યાય મળે, આદિવાસી સમાજને ન્યાય મળે, ગુજરાતની જનતાને ન્યાય મળે એવી અપેક્ષા અમે narmada પોલીસ પાસેથી રાખી શકીએ.
હમ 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 અચ્છા, તો જે આ હવે આયોજનમાં એવી વાત પણ છે, શરતી જામીન માનવામાં આવી રહ્યા છે વચગાળાના, જેમાં પોલીસ જાપ્તો સાથમાં રહેશે ધારાસભ્ય જોડે, આ બાબતને કઈ રીતે જુઓ છો?
હમ જી. બિલકુલ, હવે આ બાબતને તો વધારે તો કંઈ કહી નહીં શકાય, પણ જે પ્રમાણે અત્યારે થયું છે કે એમને પોલીસ જે જાપ્તા સાથે એમને જે રાખવાની વાત છે, તો એની અંદર જનતાને નહીં મળી શકે.
હમ હમ હમ
જે લોકો એમને અત્યારે રાહ જોઈને બેઠા છે કે ચૈતરભાઈ બહાર આવે ને અમારે એમને મળવું છે, એ નહીં મળી શકે.
જી, બિલકુલ.
એક દુઃખની બાબત છે અમારા સૌના માટે.
હમ બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ આભાર, તમે મારી સાથે જોડાયા, મુદ્દે પ્રતિક્રિયા આપી.
જી જી જી.
આ આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ Piyush Patel તેમના મામલે પોતાની પ્રતિક્રિયા. આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel, તેમણે આ પ્રકારના આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel, તેમણે હાલ narmada જિલ્લા કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેનો આવકાર્યો છે અને તેમણે આશા વ્યક્ત કરી છે કે આગામી સમયમાં ગુજરાત હાઈકોર્ટમાંથી પણ ધારાસભ્ય ચૈતર વસાવાને જલ્દી જામીન મળશે. ત્યારે જોવાનું રહ્યું કે હવે આ સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટમાં છે ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાને ક્યારે રેગ્યુલર જામીન મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.